મિલકતવેરામાં વધારો ઝીકતા ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા મિલ્કતવેરાના બિલની હોળી કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો.
Prakash Vaghani, president, Bhavnagar city Congress. આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરને ભાંગી નાખવાની વાત છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક તો આખા ગુજરાતમાં વધારે વધારે હાઉસ ટેક્સ ભાવનગરના પ્રજાજનો ભરે છે અને છતાં સુવિધાના નામે મીંડું, સુવિધા એવી પ્રાપ્ત થતી નથી. અને કોરોનાના 2 વર્ષના સમય પછી પણ હજી લોકોના ધંધા રોજગાર બંધ છે. આ પરિસ્થિતિમાં કદાચ ઘરવેરો ન વધાર્યો હોત તો હું એવું માનું ચાલે, થોડોક વધાર્યો હોત તો પણ ચાલે, પણ ધરખમ વધારો આવે એનો મતલબ સ્પષ્ટ થાય છે કે લોકો એવું માની રહ્યા છે કે અમે ભાડેના મકાનમાં રહી રહ્યા છીએ અને રોજગાર ધંધા ને હાઉસ ટેક્સ ભરી ભરીને થાકી ગયા છે, એના કારણે રોજગાર ધંધા પણ ભાંગી ગયા છે. એના કારણે અમે આજે ઘરવેના બિલની હોળી કરવા આવ્યા છીએ અને કોર્પોરેશનને જગાડવા આવ્યા છીએ, આ શાસકોને જગાડવા આવ્યા છીએ કે હવે તમારી જે આ દાદાગીરી છે એ બંધ કરો, એ માટે મેં.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.